નમસ્કાર, Vachikam Gujarati આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે આજે એક સરસ મજાની ગુજરાતી વાર્તા સાંભળીશું. વાર્તાનું શીર્ષક છે સંતોકની ગુલાબ અને મંછા. વાર્તાના લેખક છે દર્શના ભગલાણી. આ મંછાડીએ આજે સવારથી ઉપાડો લીધો છે. મારી હવે ઉંમર થઈ, કંઈ ભાન છે આને કે નહીં? ટાંટિયામાં જોર છે તે મલક ફરવા નીકળે તો ભલે નીકળે, પણ ટાણે ઘર ભેગું તો થવાય ને. સંતોકમાએ ફડફડતો નિસાસો નાખ્યો. મારાથી હવે થાય ન થાય, આ ક્યાં મારા પનારે પડી? ભભડતા ભભડતા સંતોકમાં ઘર આખામાં ફરી વળ્યા, પણ ગુલાબ ક્યાંય હાથમાં ન આવી. ગુલાબ જરાક આડી અવડી હોય ત્યાં તો અકળાઈ ઉઠતા સંતોકમાં. આજે તો સવારથી અસુખ જેવું હતું ને એમાંય આ મુઈ ગુલાબના ઠેકાણા નથી અને મંછાય સાવ કયામાં નથી. ઓસરીની કોરે અડધી ઉભેલ દિવાલના ટેકે રાખેલ ચૂલા પાસે ઉભડક બેસી સંતોકમાએ છાણાનું બટકું લઈ ઉપર બે ટીપા ઘાસલેટ છાંટી દિવાસળી મૂકી. છાણાનો કટકો પેટાવીને ચૂલામાં મૂક્યો ને બે ત્રણ છાણા ભાંગી આજુબાજુમાં ગોઠવી બળતણ સંકોર્યું. ચૂલા કને મોઢું લઈ જઈ સંતોકમાએ જોર જોરથી ફૂંક મારી, એવો જ ધુમાડો નીકળવા લાગ્યો. રોજની માફક આંખ, નાક, ગળામાં ધુમાડો ભરાઈ જતા બળતરા ઉપડી ગઈ. બંને આંખમાં મોતિયો પાકી ગયેલ તે સવી સંતોકમાની દીકરી હજુ હમણાં તો વીરનગર લઈ જઈ મોતિયા ઉતરાવી આવેલા. મહિનો માસ આંખનું ધ્યાન રાખવાનું ડાક્ટરે કીધું હતું, પણ એમ છતાં સંતોકમાં ગણકારે તો ને. ધુમાડાને લીધે આંખ નાકમાંથી પાણીની ધાર થઈ અને એ સાથે જ જોરથી ઉધરસ ઉપડી અને આવું થાય ત્યારે એકવડિયું શરીર જરાય ખમી ન શકે અને હંમેશની જેમ આજે પણ ચણિયો સેજ ભીનો થઈ ગયો. સંતોકમાને પહેરવેશમાં ખલતા જેવું કાળું પોલકું, ઝાલર વગરનો સાડલો, ધોળો દૂધ જેવો ચણિયો અને બ્લુ કલરનો સાડલો. મોટાનો મોટો દીકરો 21 વર્ષનો જુવાન જોધ અકસ્માતમાં પાછો થયો. તે સંતોકમાને ખૂણો મુકાવવા માવતરમાંથી કોઈ તેડી ના ગયું.
હવે ત્યારથી એ બ્લુ સાડલો અને કાળું પોલકું પહેર્યું તે પહેર્યું, કાયમનો એ જ પહેરવેશ. ખોટકાના કામે ગયા હોય કે હટાણું કરવા, પણ બાર ગાઉ છેટેથી એ સંતોકમાં અચતા ના રે. ઘર પાસે જ રામ મંદિરનો ચોરો અને ચોરાની ડાબી બાજુએ જેઠાભાઈ વાણિયાની કરિયાણાની દુકાન ને જમણા હાથે સતીમાનું થાનક. તે સંતોકમાં જ્યારે પણ ત્યાંથી નીકળે એટલે સતીમાની દેરીએ બેઠેલા સુરાપુરા બાપાની લાજ કાઢે. ગામમાં સમખાવાને એક કુટુંબી જેઠ પરસોત્તમ બાપા, અને એ પણ ઘર પાસેથી નીકળે એટલે ખોખારો ખાય ને સંતોકમાં સડપ કરતા ને સાડલો માથે ખેંચે. 65 વર્ષે સંતોકમાને આમ લાજ કાઢતા જોઈ મોટી બેન સહિતનાને બાળ સહજ નવાઈ ને રમૂજ થાય ને ક્યારેક સંતોકમાનો સાડલો માથેથી ઉતારી લેવાની મસ્તી ને ખીખિયાટા કરે અને સામે સંતોકમાય મધ મીઠું રૂપાળું હસી પડતા ઘુરક્યું કરે, "પીટિયાવ છોકરાવ, તમને શું ખબર પડે?" એમ કહી ફરી સાડલાનો છેડો ઓરો ખેંચે. સંતોક ભર્યા ભાદરિયા પરિવારના ઘાઘરિયા ઘેરામાં મોટી થયેલ. મા બાપ, બે ભાઈ, ભાભી અને પાંચ બહેનોમાં હેમંત બાપાનું છેલ્લેથી બીજું સંતાન એટલે દીકરાના તોલાની આ દીકરી તે સંતોક. ભાઈઓની હારોહાર ખેતીવાડીનું કામ કરે. ત્રીજો દીકરો જ જોઈ લ્યો જાણે. ચૂલા પર આંધણ ચડાવી થાળીમાં અડધી વાટકી થૂલી કાઢી વળી અડધી વાટકી થૂલી ઉમેરતા સંતોકમાએ મનમાં જ વિચારી લીધું, લાવને થૂલી થોડીક વધારે ઓરી દઉં. આ મુઈ મંછાને થૂલી તો છાસારે ભારી ભાવે છે. થોડુંક તેલનું મોણ દઈ તપેલામાં પાણી ઉકળવા લાગતા ઉકળીને માપે રહ્યું કે સંતોકમાએ થૂલું ઓરી દીધું. આજુબાજુ ખાખા ખોડા કર્યા પણ વેણું હાથમાં ન આવ્યું. બાજુમાં પડેલ ઝેણી ઉપાડી ઊંધી કરી થૂલીને બરાબર હલાવી નાખી. માથે છીબું ઢાંક્યું. ઘડીક આમ ઢાંકી રાખું તો ચડી જાય બરાબર, એમ બબડી સંતોકમાં વળી પાછા ઓસરીની કોરે થાંભલાને અઢેલીને બેઠા. બાજુમાં પડેલ કળશામાંથી હાથ વાટકી કરી પાણી લઈ કોગળા કરી સાડલાના છેડાથી મોઢું લૂછ્યું અને વળી પાછી ગુલાબ યાદ આવી ગઈ, પણ મન કાઠું કર્યું.
સંતોકમાના બત્રીસેય દાંત અડીખમ, ભીને વાન, લાંબુ પહોળું નીકળતું નાક અને હવે તો ઉંમર થઈ એટલે કરચિયાળી ચામડી, કેડેથી થોડું શરીર વળી ગયેલું. શરીર તો કહેવાનું, બાકી મુઠ્ઠીભર હાડકાં, એમાં થાઇરોઇડનું દરદ ઘર કરી ગયેલ, તે ગળામાં ગાંઠ ઉપસી આવે અને આંખના ડોળા પણ થોડાક બહાર આવી ગયા. છતાંય સંતોકમાં હસે ને તો પરાણે વાલા લાગે. આ મંછાને જરાય ભાન છે કે ડોસી ઘરે એકલી છે તે એવા ટાણા સમૂહ ઘર ભેગું થઈ જવાય? સંતોકમાના અવાજમાં ઉચાટ હતો. મંછાથી તો ઘર ફળિયું હંધુય હર્યું ભર્યું અને આંગણું કેવું શોભી ઉઠે. મુઈ છે કેવી રૂપાળી ને નમણી. સંતોકમાં એટલે જ દર 15 દાડે મંછાની નજર ઉતારી લેતા. અહીં ગામડે તો હું, તું ને રતનિયો, એમ સંતોક, મંછા અને ગુલાબ એકમેકના સથવારે દાડા ટૂંકા થતા. મંછાને સંતોકમાં ઉપર હેત એવું જ અને સમજુય ભારી, એટલે ક્યારેક તોફાને ચડે પણ સંતોકમાનો અવાજ ફરે કે સમજી જાય એવી ચબરાક. સંતોક ઢીંગલા ઢીંગલી રમવાની ઉંમરે 11 વર્ષે તો પરણીને સાસરે આવી. સામજી તુલસી બાપાનો એકનો એક દીકરો, 4 સાંતીના જમીનનો ગામધણી, પણ હિન્દુસ્તાન પાકિસ્તાનમાં ભાગલા પછી ખેડે એની જમીન. એ કાયદા હેઠળ તમામ જમીન ભાગ્યાઓને જતી રહી. સીમના ખેતરું હારે ગામના વાડાય ખેડૂતોને જતા રહેવા પામેલા. ગામના ચોરા પાસેનું વીઘા એકના ફળિયાવાળું આ રહેણાંક અને કોર્ટ કાર્યવાહીના અંતે ખાધા જોગ 12 એકર જમીન વળી રહી ગઈ, એટલે ગઈઢાની પુનાય તે ઘર ઉઘાડું રહી ગયું. સામજીને ખેડ માટી મોટી એટલે બીજો કોઈ કામ ધંધો કરેલો નહીં. ઉપરથી મોટાના છોરુની ટેવ એવી કે ગામને પાદર કોઈ સાધુ બાવા કે ભૂખ્યા માણસ દેખાય કે તાણ કરીને ઘેર લઈ આવે, બપોરે કે વાળું પાણી માટે લઈ જાય. એક તાવડી 13 વાના માંગે. એ સંતોષ તો બધુંય સમજે, પણ ઘરના છોકરા ઘંટી ચાટે ને પાડોશીને આંટો, એમાં પારકી પરુણાગત. સંતોક છાને ખૂણે ભગત જેવા ધણીને વારે ખરી, પણ ચીભડાની ચોરટીથી શરૂ થઈ અડધી રાત્રે આઝાદી જાણે ઢસડીને ફળિયામાં આખી રાત એમને એમ પડી રે. છેવટે ધાર્યું તો ધણીનું થાય. સંતોકની શરીરનું એકેય હાડકું ભાંગા વગર નહીં રહ્યું હોય. હજુય સંતોક માને શિયાળામાં શરીર કળે ને વાત નીકળે તો આજની વહુવારોના ચહેરા ઉપર અરરરર આવું તે શે ખમાય એવા ભાવ ઉપસી આવે, પણ સંતોક માના ચહેરા ઉપર તો ધણી ઉપરનું હેત ને સંતોષ જ નીતરતા હોય. સામજી જો કે નાની ઉંમરમાં જ મોટા ગામત્રે હાલી નીકળ્યો ને 36મા વર્ષે તો સંતોકને રંડાપો આવ્યો. ગામડાની ખેડ મૂકી છોકરાઓને લઈ સંતોક તાલુકે રહેવા આવી ગઈ.
આડોશ પાડોશના લોહાણા મહાજને સમજાવી કે બેન, ઘર બહાર નીકળી નાનું મોટું કામ કર તો છોકરા કાલ મોટા થઈ રહેશે. આમ એક વખતની ગામ ધણિયાણી સંતોક કાલા કપાસ વીણવાથી લઈ અને બાર ગાવ છેટેથી પાણી સારવા કે મિલોમાં દાણા વીણવાનું કામ પણ રાત દી જોયા વગર ખોડો વાળીને મંડી કરવા. એમ કરતા કરતા દાયણનું કામ શીખી લીધું. તે સરકારી નોકરી મળી ગઈ. 45 રૂપિયાના પહેલા પગારવાળી નોકરીની શરૂઆતમાં મૂંઝાયેલ કે કેમ પૂરું થશે, પણ વળી પાછી હામ ભણીને નોકરીમાં હાજર થઈ ગયા. તે લગ લગાટ 20 વર્ષ ઉપર નોકરી પૂરી કરી. ચારેય છોકરાઓને વરાવી પરણાવી દીધા. અધૂરામાં પૂરું નોકરીમાં ઉગીને ઊભા થતા પોતાના હાથના છોકરાઓ જેવડા ડોક્ટર અને સ્ટાફના નર્સને જોઈ પોતે શિક્ષણ અને નોકરીનું મહત્વ સમજી ગઈ. નાના હકાને માસ્તરનું ભણાવ્યું અને હકાની વહુ પરણીને આવી એને 10મા ધોરણનું પરિણામ આવ્યું ને એટલે સંતોકે એને પણ આગળ પીટીસી કરવા મોકલી દીધી. આજે હકો ને એની ઘરવાળી બંને સરકારી નોકરીઓ કરે ને સંતોકમાના પરતાપે. એક ખાલી સવીને સાસરે પાણીમાં રામ નહીં, તે બે દીકરીઓ હારે સાસરેથી માવતરે આવજા કરે. એમ કરતા સવીને દાયણ તરીકે નોકરીએ લગાડી દીધી ને એને રોટલા જોગતો થઈ ગઈ. હકાને નોકરી વતનની નજીક, તે ગામડે આવતા જતા ખેડનું ધ્યાન રાખે. બે પાંદડે થયા પછી હકાએ અહીં ચોરા પાસે ઉપર નીચે એક એક ઓરડાવાળું પાકું મકાન ચણાવેલું. સંતોકમાના ખંતીલા, અબોલ અને શાંત સ્વભાવને કારણે નોકરીમાં ડાક્ટર, સ્ટાફ, દર્દી, સગાવાલા બધે ઉપડા ન ઉપડે. પૂરી નોકરી દરમિયાન માંડ 3 વાર બદલી થઈ અને એ વખતે દીકરા દીકરીઓના છોકરા વારા ફરતે વરસ વડોટ ભણવા આવતા રહેતા. એમાંય સવીની મોટી સંતોકમાં પાસે જ મોટી થઈ. નોકરી પૂરી થઈ ને છોકરાવે ભેગા રહેવા કીધું, પણ મારે તો જ્યાં પરણીને મોડિયો ચુંદડી ઉતાર્યા ને ઈ ગામે જ આ ખોરડામાં રહેવું છે એમ કહી બધાને સમજાવી દીધા. પિયરમાં ઘર આંગણે જ મોટા ભાઈએ વાંચતા લખતા શીખવેલ, બાકીનું થોડું ઘણું નોકરીમાં શીખાતા તે થોડું ઘણું ગામડામાં કામ આવી જાય. આજુબાજુની વહુ દીકરીઓને સંભળાવે ને નજીકનું કોઈ હતું તો નહીં. 4-5 પેઢીએ છેટા કુટુંબ ખરા, પણ એ બધા તો ખાલી કહેવાના. સમયની સાથે બધાનો મોહ મૂકી દીધો. બસ આ એક મંછાનો મોહ મુકાતો નહોતો. મંછામાં તો એવો જીવ ચોઈટો કે વાત ના પૂછો. આ મંછાડીને ખબર નહીં પડતી હોય કે ઓલી ડોહી હવે ભૂખી થઈ હશે. સંતોકમાંથી મણ એકનો નિશાસો મુકાઈ ગયો. સાવ સાદો અને સાચો ખોરાક એટલે સંતોકમાને શરીરે તો નરવાય, પણ હમણાં છેલ્લે 4 દીનો ખાટલો પોતે ક્યાં ઢાયડો કે જાણે જમ ભાડી ગયા હોય એમ સંતોકમાને મંછાની ઉપાધિ ઘેરી વળેલ. પોતે તો મરતી હોય તો ભલે ને લાકડા ભેગી થાતી, પણ આ મંછાનું શું કરશું? હમણાં હમણાંથી સંતોકમાં રાત દી મંછાના વિચારે ચડી જતા. એલા જેન્તિયા, મને આ મંછાનું શું કરવું એ ખબર નથી પડતી. સંતોકમાએ એક દી ટેવ મુજબ દાંતે બજર ઘસતા ઘસતા જયંતીને પૂછતા તો પૂછી લીધું, પણ મનમાં થયું, ઓહોહો, આ તો ખોટા ઠેકાણે વાત નાખી દીધી. જયંતી સંતોકમાની ચાર પેઢીએ છેટો દિયર. રોજ ઘર પાસેથી નીકળે અને સંતી ભાભીને હસતો જાય. દેર ભોજાઈનો નાતો ગજબનો. જયંતી ફક્કડ ગિરધારી. લગ્ન થયા અને 6 મહિનામાં જ ઘરવાળી જયંતીને છોડીને જયંતીથી નાના ભાઈનું ઘર માંડી લીધું. ઘરવાળીની વાત કાઢી કોઈ ફજેતો કરે એ પેલા જયંતી હંમેશા સામેથી બોલી દે, અરે ભાઈ, ઘી ઢોરાણું તોય ખીચડીમાં ને બાપ. પછી જયંતીએ પાછું ઘર કરવાનો વિચાર જ માંડી વાળ્યો. મોટેરાઓએ ઘણું સમજાવ્યો પણ કંઈ વળ્યું નહીં. જોકે મોતી વાઘરણનું ઘર એનું કાયમી ઠેકાણું, આ સિવાય બીજી કોઈ એબ નહીં. નિરુપદ્રવી જીવ એને હવે જયંતીને 60 થયા. ઘર પાસેથી નીકળે એટલે ઘડી બે ઘડી સંતોકમાં પાસે આવી બેહે ખરો. દેર ભોજાઈ થોડીક મજાક મસ્કરીની સાથે સાથે નાત જાતની ને અલક મલકની સુખ દુઃખની બે વાતો કરી લે. મંછાનું શું છે વળી? જયંતીને વાતનો કઈ તાળ ન મળ્યો. અરે ભાઈ, હું તો ખૈરું પાન કેવાઉં ને, આ કાલ મરી જાઉં. અરે ભાભી, તું તો સાક્ષાત જમ જેવી છો. જમરાજાય તને જોઈને પોબારા ગણે, તું ક્યાંય મોકલી જવાની? જયંતીએ ટોળમાં હસી દીધું. જયંતીની વાતે સાચી હતી. નોકરીમાંથી પરવારી સંતોકમાએ ગામડે આવી ખેડ સંભાળી ત્યાં ઉંમરે કેડે દાંતરડું ખોસી અડધી રાતે વાડીએ જઈ ચડે. વાડી, વજીફા, ખાતર, પોતર, મૂલી મજૂરની દેખરેખ સંતોકમાં બધે રાખે. શામજી બાપા લગી એક દીકરાનો વસ્તાર જ હાલ્યો આવે એટલે ટાંચા માણાની સામે ઘેરો એક દીકરીવાળા. કાકા કુટુંબના હારે કાયમી સેઢાપાડાની તકરાર ચાલુ જ હોય, તે પોલીસ ફરિયાદ કે કોર્ટ કચેરીની કંઈ નવાઈ નહીં. ભણતર ઓછું પણ ગણતર ઝાઝું, એટલે સંતોકમાં ગમે એવા ચમરબંધીને જવાબ આપી દે. મનને અબડખાય ખરી કે મારા છોકરાઓ ભણી ગણી મોટા સાહેબ ને વકીલ થાય. એલા જયંતિયા, રોયા હાવ કર, હું કઈ અમરપટ્ટો લખાવીને નથી આવી. સંતોકમાએ જયંતીને છાસ્યું કર્યું. અરે ભાભી, તારી વાત તો સાચી. જયંતીએ પણ વાત વાળી લઈ હકારમાં સૂર પોરાવ્યો અને ઉમેર્યું, થઈ રેસી ઈ તો ઉપરવાળો કોઈને ભૂખ્યો નથી ઉડાવતો. દાંત દીધા તી ચામણું દઈ જ દેશે. તું ખાલી ખોટી ચિંતા કરે છે.
હા, આમ તો સંતોકમાએ બધી પળોજણ મૂકી દીધેલી અને આ તો વળી આ એક જ જીવ એના આશરે. અડધી રાતે ઉઠીને પોતે મંછાને માથે હાથ ફેરવી લેતા. પોતાનો જીવ સાવ થોડોક ને અભાગ્યો ને એમાંય હમણાંથી તો પોતાનું મન એટલું ઉચક થઈ ગયું કે આજે મોં સૂજણું થતા વેત ઉઠીને કોગળા કરી દાંતે બજર ઘસતા ઘસતા મંછાને બરોબરનો ઉધડો લીધો. મુય મરતીય નથી, મારો જીવ લઈને રહેશે. સવારની વાત યાદ આવતા મનોમન ભોઠપ અનુભવી. અકળામણમાં ઓસરીના કોરથી ઊભા થઈ ભર બપોરે બાર ફળિયામાં ખાટલો ઢાળીને સંતોકમાં ખાટલે બેઠા. ફળિયામાંથી સીધો રસ્તો ગામના પાદર સુધી વયો જાતો. સંતોકમાએ હાથનું નેજવું કરી દૂર લગી નજર દોડાવી. છેવટે નિરાશામાં એમ જ નજર પાછી વળી ગઈ. હું જ કરમ ભમરાડી, એક જીવને હરખી રીતે હાચવી ન થકતી. આજે જ સવારે ખીજાઈ લીધું છે. સંતોકમાએ કંટાળીને આદતવશ ખાટલાની ઈસ ઉપર હાથ ફેરવ્યો. બજરની ડાબલી ન મળી. એલા કરસન, આગળ મંછા ક્યાંય દેખાય તો મોકલ ને દીકરા. જેવો ગામનો વાણોતર કરસન દેખાણો કે સંતોકમાએ સાથ દીધો. કોણ, મંછાને? હા સંતોકમાં, દેખાય તો મોકલું હો. કરસન હોકારો ભણતો ને આગળ નીકળી ગયો. સુરત દાદા સાવ માથા ઉપર આવી ગયા. 12 ઉપર થયું હશે. રોજ તો આ ટાઈમે બંને થોડું થોડું ખાઈને આડા પડખે થાય, પણ આજ હવારથી કોણ જાણે કેની પાદી ઉગ્યો. સંતોકમાનો ઉકળાટ વધતો જતો હતો અને હવે તો ભૂખેય મરી ગઈ. ફૂલી તો પોતાને અને મંછાને કેવી ભાવે, પણ આજ ખાવાનું મન નથી. ગામ સાવ રોડ કાંઠાનું, એટલે જેટલી લોકલ એક્સપ્રેસ બસો નીકળે એ બધી ગામને પાદર ઊભી રહે. તાલુકે ભણીને છોકરા બપોર થાય ને ત્યાં પાછા આવી જાય ને રસ્તો ઘર પાસેથી નીકળે તે દેકારા પડકારા કરતા જાય. દરરોજ તો સંતોકમાં ને મંછા બંને ફળિયાના ઝાપે ઊભા રહે ને છોકરા હાથે હા હોકારો કરે. આજે બસ પાદરમાં આવી, છોકરા બધા ગામમાં આવ્યા, પણ આજ તો સંતોકમાં ખાટલે જ બેઠા રહ્યા, જાણે ઊભા થવાની હિંમત જ નહોતી. એનો જીવ ચૂથાતો હતો. છોકરાઓ તો બધા એની રીતે કલબલાટ કરતા એકબીજાને ટાક ટપલી કરતા નીકળતા હતા. રોજ ભર બપોરે ચોરા પાસે છગનો રેકડી લઈને ઊભી જાય. તે વડલાના લીલાછમ પાંદડા ધોઈને કપડામાં વીંટીને રાખે. પાંદડામાં બરફના છોલનો ઢગલો ઉતારે ને બે ત્રણ જાતના કલર છાંટી ગોલો બનાવે અને એ પાંદડાનો હાથમાં લઈ ગોલો ખાતા ખાતા છોકરાઓ સંતોકમાના ઝાંપે ટોળું વળીને ઊભા રહે ને સંતોકમાં ને મંછાની હારે વાતો વળગે. પણ આજ તો ઝાંપોય અધખુલ્લો ઢળીને પડ્યો હતો અને સંતોકમાં અને મંછા બેમાંથી કોઈ દેખાતું નહોતું.
એ સંતોકમાં, એ તમારી મંછા જુઓ, એ છેક પાદરમાં વડલાના ઓટલે બેઠી છે રાજરાણી, જાણે ગામત્રે જવું હોય ને એમ તૈયાર થઈને. કરસન વાણોતરે ઝાંપે આવતા ને સાથ દીધો ને સંતોકમાં સડપ દઈને ઊભા થયા અને સીધી દોટ મૂકી. ત્યાં તો ગુલાબ બજરની ડાબલી પગને ઠેબે આવી. સંતોકમાએ જોયું ન જોયું કર્યું અને ત્યાં તો ભાંભરતી ભાંભરતી મંછાએ ચારે પગે ઠેકડો માર્યો. અરે, ક્યાં મરી ગઈ હતી મારી માં? સંતોકમાએ ઝાંપા પાસે જ પોતાની વળગી ગયેલી મંછા પાસે બેસી પડતા મંછાને બથ ભરી લીધી. આંખમાંથી પાણી છલકવા માંડ્યા ને મંછા પણ સંતોકમાને ખંભે, હાથે મોઢું ઘસતી વધુ ને વધુ સંતોકમાની સોડમાં ભરાવા માંડી. લે લે લે, હાવ કર બાપલિયા, મને પાડી નાખવી જ કે શું? ક્યાંય સુધી સંતોકમાએ મૂંગા મૂંગા અબોલ જીવને મોં ને માથે ને હાથ ફેરવે રાખ્યો. આ જોતા છોકરાઓ બધા ગોલા ખાતા ખાતા વાતે વળગ્યા. છોકરાઓ, ઝાંપાને તો મૂકો, માન માન ટકી રહ્યો છે, હાવ તોડી નાખવો જ કે હું? સંતોકમાએ પડકારો કર્યો. લે મંછા, હાલ તારે હવે થોડુંક થોડુંક કટક બટક કરી લઈએ, આ જો તારા માટે રાંધીને રાખ્યું છે. છોકરાઓને ટપારી સંતોકમાએ મંછાને ટવકો કર્યો અને ત્યાં તો મંછાએ ગમાણ ભણી દોટ મૂકી અને છોકરાઓ પણ પોતપોતાના ઘર ભણી હાલતા થયા. કલબલાટ દૂર થતો જતો હતો, ઉપર આભમાં તડકોય ઢળવાની તૈયારીમાં હતો. થૂલીને છાસમાં ડોય મંછાને પાય પોતે બે કોળિયા ખાય સંતોકમાએ ઢાંકો ઢૂબો કર્યો. આજ સવારથી મંછાની મોકાણમાં છાણ વાસિંદુ કરવાના રહી ગયેલા. તે સંતોકમાએ ઢાળિયું ગમાણને કોરા કર્યા. મંછાને ગમાણ એમ તો ચોખી ચણાક જોઈએ હો, નહીં તો બાઈ એમ કાંઈ ગમાણે બંધાય ઢોરને? ખીલે બે પૂડા લીલી નિરણ નાખીને સંતોકમાએ ફળિયામાંથી ખાટલો ઉચકીને ગમાણ ભણી મોરીએ ને એમ ઓસરીમાં ઢાળીને ખાટલે બેઠા. હવે નિરાતવા જીવે ગુલાબ હાથમાં લીધી, ચપટી ભરી દાંતે ઘસી. વાતાવરણ ગુલાબ છાપ બજરની સુગંધથી મધમધી ઉઠ્યું. મંછાનું ઓગાળવાનું ચાલુ હતું ને સાથે સાથે ટગર ટગર ઘડીક ગુલાબ બજરના ડાબલા સામે તો ઘડીક સંતોકમાં સામે વહાલથી જોઈ રહી. ખૂબ જ સુંદર વાર્તા છે અને મને વાંચી અને ખૂબ ગમી, એટલે આપ બધા માટે યુટ્યુબ પર Vachikam Gujarati આ ચેનલ પર વાર્તા મૂકી છે. દર શનિવારે હવેથી આવી રીતે લાઈવ વાર્તાનું વાંચન કરવાની ઈચ્છા છે. આપને કોઈ વાર્તા પસંદ હોય અને સાંભળવાની ઈચ્છા હોય તો ચોક્કસ કોમેન્ટમાં લખીને મોકલજો. આભાર.